જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે વિનમ્રતાની. એક વખત ડોક્ટર રાજેન્દ્ર પ્રસાદ પટણાથી પોતાના વતન જીરાદોઈ ગામ જઈ રહ્યા હતા. સ્ટીમરની અંદર બેઠા હતા અને સ્ટીમર આગળ વધી રહી હતી. તે સમયે એક યુવાન તેમની નજીક ઊભો હતો અને પોતે સિગારેટ પીતો હતો અને સિગારેટમાંથી ધુમાડા છોડી રહ્યો હતો અને એ ધુમાડા ત્યાં રહેલા લોકોના નાકની અંદર પણ જઈ રહ્યા હતા. આથી એ ધુમાડા સહન થઈ શકે એવી પરિસ્થિતિ ન હતી. ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને જોર જોરથી ખાંસી આવી રહી હતી. જ્યાં સુધી સહન થાય ત્યાં સુધી તેમને સહન કર્યું, પરંતુ અતિશય ધુમાડાને કારણે રાજેન્દ્ર પ્રસાદ ઊભા થઈ પેલા યુવાન પાસે જાય છે અને કહે છે કે ભાઈ, આ સિગારેટ તારી છે? તો પેલો યુવાન અકળાઈને કહે છે કે શું આ સિગારેટ તમારી છે? મારી જ છે ને, એટલે હું પીઉં છું અને આ સિગારેટ મારી જ છે. આથી ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદ એમને કહે છે કે ભાઈ, જો સિગારેટ તારી જ હોય તો આ ધુમાડો તું બીજાને શા માટે આપે છો? બીજા ઉપર ધુમાડો શા માટે છોડે છો? એ ધુમાડો તારે જ લેવો જોઈએ ને, આ બીજા લોકોને તું શા માટે પરેશાન કરશો? પેલો યુવાન તેમની વાત સાંભળી અને શરમાઈ જાય છે અને તેમને એમ થાય છે કે સાચી વાત છે, જો હું જ સિગારેટ પીતો હોઉં અને ધુમાડો હું બીજા ઉપર છોડું એ યોગ્ય ન કહેવાય. અને તે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદની માફી માગી લે છે અને એ સિગારેટ ઓલવી નાખે છે અને નક્કી કહે છે કે મને માફ કરી દો, આજથી જ હું આ સિગારેટ મૂકી દઉં છું અને હવે પછી હું ક્યારેય સિગારેટ નહીં પીઉં. અને યુવાનની અંદર પરિવર્તન આવી જાય છે. આમ ઘણી વખત આપણને આપણને કારણે બીજા વ્યક્તિને નુકસાન કે સહન કરવું પડતું હોય તો આપણે એ લત મૂકી દેવી જોઈએ. ખાસ કરીને વ્યસન તો આપણે છોડી જ દેવું જોઈએ. જો બીજા વ્યક્તિને નુકસાન જતું હોય, પરિવારને નુકસાન જતું હોય અને પરિવાર માટે ખતરો બનતો હોય તો એ વ્યસનને જરૂર છોડી દેવું જોઈએ અને બીજા વ્યક્તિને મદદરૂપ થઈને આગળ વધવું જોઈએ. વંદન છે એ મહાન વ્યક્તિ રાજેન્દ્ર પ્રસાદજીને.